હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય ઇંગ્લિશનું સરસ મજાનું સંપૂર્ણ અભ્યાસક્રમનું પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને મિત્રો, આ સંપૂર્ણ સોલ્યુશનના જે પેપર સેટ આપણે તૈયાર કરેલા છે, તો એના સોલ્યુશનની તમારે પીડીએફ મેળવવી હોય તો એ પણ તમને મળી જશે. ક્યાંથી મળશે આગળ જણાવું. તો લઈએ section A, read the extract and answer the question. અહીં આપવામાં આવેલો જે પેરેગ્રાફ છે એ તમારે વાંચવાનો છે અને એના પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. 10 ગુણ છે. તો મિત્રો, પહેલો સવાલ લઈએ. Why did the villagers think that they should have a station in their village? The villagers thought that they should have a station in their village because the railway line passed throughout the village. Second, what was the response of the railways to the villagers' demand? The railways told the villagers that they did not have funds to build a railway station in their village. હવે જો મિત્રોની કમેન્ટ હતી, ધોરણ 10 બોર્ડની પરીક્ષા માટે આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન સાથેના પેપરો તેમજ પ્રેક્ટિસ માટેના પેપરો, મિત્રો 90થી પણ વધુ પ્રશ્નપત્રો, દરેક વિષયના 12થી 15 પ્રશ્નપત્રો તમને મળી જશે. આ સિવાય ગણિત વિજ્ઞાનમાં જે મિત્રોને તકલીફ હોય તો એના સંપૂર્ણ નવા અભ્યાસક્રમ મુજબના વિડીયો લેક્ચર તમને પ્રાપ્ત થઈ જશે, બરાબર? તેમજ દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના પેપર સેટ પણ તમને પ્રાપ્ત થઈ જશે. 30થી પણ વધુ છે. તો બધું જ આપણી વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશનમાંથી મળશે. 3થી 12 ધોરણના વિડીયો, સ્વાધ્યાય, અભ્યાસ, મટીરિયલ, અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી. તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને વેદ ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે મિત્રો પેડ કોર્સમાં તમામ પ્રકારના પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી તેમજ તમારા દ્વારા મોકલવામાં પેપરો જે ફ્રીમાં છે, પ્રશ્નપત્રો એકમ કસોટીના, 3થી 12માં 3થી 12ના વિડીયો. આગળ પેરેગ્રાફ પરથી મિત્રો ત્રીજો અને ચોથાનો જવાબ. What did the Devs request Kach અને what did the Devs advise Kach? તો એનો જવાબ છે મિત્રો લખી શકો છો. ત્યાર પછીનો પેરેગ્રાફ વાંચી લેવાનું છે અને ત્યાર પછી એના પરથી why did Miss Meynell refuse to give her photograph અને what would displease Meynell? ત્યાર પછી રામસિંહ વાળો છે paragraph. From where did Prem Chopra steal ornaments અને which instrument were given to the robot to pick up the necklace? Okay, ત્યાર પછીનો પેરેગ્રાફ છે એ વાંચવાનો છે. What happen in 1090 04 અને why was Helen proud? ત્યાર પછી write any one two following short notes focusing to given question. તો qualities found in a mother, તો એમના વિશે લખેલું છે મિત્રો short note. Or house sparrow, એમના વિશે છે. ત્યાર પછી true or false, we ensure that the lake area and water holding are free or garbage so that birds from frogs and snake can't live in feces. False. Some historians say that black powder, the basic material used in fireworks, was invented in India. True. There is a different direct relation between the food you eat and activities of your brain via metabolism. True. Devyani was so disappointed that she was angry and blessed Kach. False. ત્યાર પછી section B, read the stanza and answer the question. Stanza વાંચીને તમારે પ્રશ્નો જવાબ આપવાનો છે. What does the poetess request her mother? Second, which line in the poem means I want to find out what I can do and success in that? Which line shows that the poetess wants her mothers to be brave? ત્યાર પછી read the paragraph and answer the question. Paragraph વાંચીને પ્રશ્નનો જવાબ આપવાના છે. પેરેગ્રાફ અહીંયા પૂર્ણ થાય છે મિત્રો, જો અહીંયા. ત્યાર પછી what did the young man watch with fascination અને for what did the young man develop respect? How did the young man help the warrior? What was the result of the hard work of the two men? What did the warrior say when the road was completed? ત્યાર પછી read the data and answer the question. What is the data? Who has prepared this bill? What is the name of the magazine? What is the cost of the book? Where should I go if we want to visit this shop? Read the interview and answer the question. Interview વાંચીને પ્રશ્નનો જવાબ આપવાના છે. તો બરાબર, તો આવી રીતે મિત્રો સરસ મજાનો 29 નંબર, 30, 31 નંબરના પ્રશ્નનો જવાબ આપ્યા છે. 32 નંબરનો પ્રશ્નનો જવાબ ઇન્ટરવ્યૂ વાંચીને. ત્યાર પછી section C, match the language function with the sentence. બરાબર, તો લેંગ્વેજ ફંક્શન તમારે છે એ જોડવાના છે. બરાબર, તો 33માં આવશે મિત્રો સી, 34ની અંદર આવશે ડી અને 35માં આવશે એ. બરાબર, ત્યાર પછી 36માં એ જવાબ આવશે, બરાબર, ડૉક્ટર અને પેશન્ટ. ત્યાર પછી 37ની અંદર આવશે વિદ્યાર્થી મિત્રો જવાબ એ. ત્યાર પછી 38ની અંદર જવાબ આવશે એ. ત્યાર પછી 39માં જવાબ આવશે એ. ત્યારબાદ કમ્પ્લીટ કરવાનું સેન્ટન્સ. 40માં જવાબ આવશે સી. 41માં જવાબ આવશે મિત્રો ડી, આઈધર અહેમદાબાદ ઓર વડોદરા. ત્યાર પછી મિત્રો કમ્પ્લીટ ખાલી જગ્યા પૂરી કરવાની છે, તો ક્યુરિયોસિટી, કાર્યોસિટી, સ્ટેચ અને પ્રોવાઈડ, એ પ્રમાણે તમારો જવાબ આવશે. ત્યાર પછી 43માં નિયરેસ્ટ મિનિંગમાં હોમ, હેબિટેટ, ઓથેન્ટિક તો રિયલ, સમિટ એટલે તો પીક. ત્યાર પછી section D, complete the indirect narration, બરાબર? તો પહેલામાં અહીંયા મિત્રો આવશે હેડ, બીજું નેગેટિવિટી, સોરી નેગેટિવલી, રિપ્લાઇડ અને વોઝ. ત્યાર પછી ફંક્શન જોડવાના છે, કન્જક્શન, બરાબર? તો અહીંયા એન્ડ વડે જોડેલું છે. ત્યાર પછી અહીંયા સો વડે જોડેલું છે. ત્યાર પછી અહીંયા વેન વડે જોડેલું છે. ત્યાર પછી મિત્રો rewrite paragraph, fill in the blank, તો પહેલીમાં ઓફ, બીજીમાં બટ, ત્રીજામાં સ્ટોરીઝ. Do as directed મિત્રો કમ્પ્લીટલી પૂરું કરેલું છે. 51 નંબરનો પ્રશ્ન, 52 નંબરનો પ્રશ્ન. ત્યાર પછી મિત્રો અંડરલાઇન કરેલા શબ્દને આધારે પ્રશ્ન બનાવવાનો છે, તો એમાં આવશે how does Ghanshyam go to office? ત્યાર પછી 54માં why did Reva go to the market? 55માં જવાબ મિત્રો whom does Virat remember in his batting? ત્યાર પછી section E, write a paragraph, બરાબર? નિબંધ લખવાનો છે. Pollution, my neighbour, my favourite feathered friend. ત્યાર પછી ઈમેલ અથવા તો મિત્રો રિપોર્ટ અને પિક્ચર ડિસ્ક્રિપ્શન. તો આ રીતે સંપૂર્ણ સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થયું. તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરજો, બરાબર? ચેનલમાં હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને બધાને સારા માર્ક્સ માટે શુભકામનાઓ. બેસ્ટ ઓફ લક. અસ્તુ. જય હિન્દ, જય ભારત, ઓલ the best.